શિયાળામાં રોજ મૂળા ખાવાના આ દસ છે જબરજસ્ત ફાયદા. એકવાર જાણશો ને તો રોજ ભૂલ્યા વિના ખાશો મૂળા. મૂળાનું શાક અને કચુંબર દરેકે ખાવા જ જોઈએ. મૂળાનું શાક પણ બનાવી શકાય છે, કચુંબર પણ બનાવી શકાય છે અને પણ ખાઈ શકાય છે. શાકભાજી તરીકે વપરાતા આ મૂળા એક ઉત્તમ ઘરગથ્થુ ઔષધ પણ છે. આયુર્વેદમાં તેના ઔષધીય ગુણોનું વર્ણન કરવામાં આવ્યું છે. મોટાભાગે લોકો સલાડ તરીકે મૂળાનું સેવન કરતા હોય છે. જો કે બહુ ઓછા લોકો મૂળાના ગુણો અને ફાયદા જાણતા હોય છે. મૂળા ખાવાથી સ્વાસ્થ્ય અને શરીરને ગજબના ફાયદા મળે છે, જેને જાણીને તમે રોજ ભૂલ્યા વિના મૂળા ખાશો. મૂળા ખાવાથી ચહેરાની ચમકમાં વધારો થાય છે. તેને ખાવાથી ભોજન સરળતાથી અને જલ્દી પચી જતું હોય છે અને કચુંબરની રીતે તમે ખાઓ ને તો તમારું ભોજન સરસ એવું પચી જશે. મૂળામાં પ્રોટીન, કેલ્શિયમ, આયોડિન અને લોહ તત્વ ભરપૂર માત્રામાં હોય છે. તેમાં સોડિયમ, ફોસ્ફરસ, ક્લોરિન અને મેગ્નેશિયમ પણ હોય છે. મૂળા વિટામિન એથી ભરપૂર હોય છે. આ સિવાય પણ જો તમે ઠંડીમાં સલાડ તરીકે મૂળા ખાવાથી ઘણા બધા ફાયદા થતા હોય છે. મૂળાના રસમાં થોડું મીઠું અને લીંબુનો રસ મિક્સ કરીને નિયમિત રીતે પીવાથી સ્થૂળતાથી છુટકારો મળે છે અને શરીર પણ સુડોળ બને છે. દરરોજ સવારે તમારે ભોજન લેતી વખતે મૂળાનું સેવન કરવાથી ડાયાબિટીસથી ઝડપી છુટકારો પણ મળી જશે. મૂળામાં ભરપૂર પ્રમાણમાં વિટામિન સી હોય છે, જેથી શિયાળામાં મૂળા ખાવાથી કફ, શરદી, ખાંસીની સમસ્યા થતી નથી. સાથે જ ઇમ્યુનિટી પણ વધે છે. તે શરીરમાં સોજા અને બળતરાની સમસ્યાને દૂર કરે છે. મૂળામાં પોટેશિયમ સારા પ્રમાણમાં હોય છે, જેથી શિયાળામાં રોજ મૂળાનું સેવન કરવાથી બીપી કંટ્રોલમાં પણ રહે છે. હાર્ટ માટે પણ લાભદાયી છે. તે એન્થોસાઇનિનનો સારો સોર્સ છે. રોજ મૂળા ખાવાથી હાર્ટ સંબંધી રોગો પણ દૂર રહે છે. એમ જ તમારે હૃદયની બીમારી હોય, ડાયાબિટીસ હોય કે બીપીની બીમારી હોય, એમાં ત્રણેયમાં તમારા મૂળા ખાવાથી ખૂબ જ ફાયદા થતા હોય છે. મૂળામાં ફોલિક એસિડ અને ફ્લેવનોઇડ્સ હોય છે. મૂળામાં ફાઇબર સારા પ્રમાણમાં હોય છે, જેથી તેને ખાવાથી શરીરમાં ફાઇબરની કમી થતી નથી અને પાચનતંત્ર સારી રીતે કામ કરે છે. મૂળા લીવર અને ગોલ બ્લેડરને પણ હેલ્ધી રાખે છે. મૂળા મેટાબોલિઝમને સુધારે છે. તેને ખાવાથી એસિડિટી, સ્થૂળતા, ગેસ્ટ્રિકની સમસ્યામાં પણ રાહત મળે છે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.